સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, આપણે ફરીથી આવે ગયા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં સાડીઓનો ખજાનો આવે ગયો અને ખુશી ફેશનમાં અવારનવાર નવી નવી વેરાયટી ચાલુ જ છે. જો કે બધા કસ્ટમરને ખબર જ છે કે આવી નવી વેરાયટી ચાલુ છે. અને આ છે બ્રાસો, એકદમ સરસ બ્રાસો ને એકદમ સ્મૂથ કાપડ, ધોવાતા આપણી જવાબદારી કાપડમાં. મહેંદી કલર છે ને ઝેરી લીલા કલરની બોર્ડર આપેલી છે અને ફ્લાવર પ્રિન્ટ છે ને વચ્ચે જરીની ટપકી છે. બહુ સરસ એકદમ વેરાયટી આવી અને બહુ કલેક્શન મસ્ત છે. તો આવો ખુશી ફેશન હબમાં અને બધાય વિઝિટ કરે જાઓ ને પછી આપણી ઓર્ડર કરો. તો એના નંબર પણ આપણે ખુશી ફેશન હબના આપેલા છે. કોઈને ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડે અને વોટ્સએપમાં નાખે અને કોન્ટેક કરો અને તમારો ઓર્ડર લખાવો. તો આ છે ક્રીમ કલર અને રામા કલરની બોર્ડર છે જરીની અને એકદમ લાઇનિંગ છે અને આનું વિવિંગ કરેલું છે. આ કઈ મશીનનું કોઈ છાપણી નથી, પણ બહુ સરસ છે. એકદમ બાંધણી ટાઈપ ક્રીમ કલરમાં બ્રાસો છે. બ્રાસો ખૂબ સાડીઓ આવે ગયું બ્રાસામાં, એકદમ સરસ સરસ કલર આવે ગયા. તો આ છે આછો ગુલાબી અને ફ્લાવર વાળી છે અને મેથિયા કલરની બોર્ડર આપેલી છે. તો જો કેવી સરસ સાડી છે, જો બહુ મસ્ત છે. આ એનું બ્લાઉઝ છે, પાલવ પણ બહુ મસ્ત છે. આ બ્લાઉઝ અને આ પાલવ તો બેનોને એક જ નજરમાં આપણે ગમી જાય ને એવી સરસ સાડી છે. તો જો આપણું આ કલેક્શન, આ છે મેથિયો પીળો, બહુ મસ્ત છે મેથિયો પીળો. અને આ એનું છે બ્લાઉઝ, જો ને ફ્લાવર પ્રિન્ટ છે અને પાલવ તો બધામાં સરસ સરસ પાલવ પણ આપેલા છે. જો એકદમ સરસ પાલવ છે, મેથિયો કલર છે. આપણે જોતા પેલી નજરમાં ગમી જાય એવી બધી સાડીઓ છે. ને બ્રાસોમાં નવું કલેક્શન ખજાનો આવે ગયો. બ્રાસોમાં ખૂબ સાડી આવી ગઈ ને બ્રાસો છે બહુ મસ્ત હેવીમાં બ્રાસો છે. તો આ છે રાણી કલર અને આ એનું બ્લાઉઝ છે. જો એકદમ રાણી કલર ફ્લાવર પ્રિન્ટ વાળું છે, બહુ મસ્ત છે સાડીઓ. પાલવ પણ છે અને બ્લાઉઝ પણ સરસ છે. તો આવો બધાય ખુશી ફેશન હબની મુલાકાત માટે અને બ્રાસો સાડી માટે જલ્દી જલ્દી કોન્ટેક કરો. આ બહુ કોમ્બિનેશન મસ્ત છે. મરૂન કલરની બોર્ડર આપેલી છે અને પિસ્તા કલરનું ફ્લાવર વાળું અંદર ધરતી છે. તો બહુ સરસ સાડીઓ છે. સાડીઓમાં તો કોઈ વાત જ પૂછોમાં એવી સરસ સાડી છે અને મરૂન કલરનું આમાં બ્લાઉઝ પણ છે. જો એકદમ જો હું આ બધી ખોલીશ તો તમને જાજી નહીં દેખાય, એટલા માટે હું તમને થોડી થોડી બતાવું અને કોઈને ગમે ને તો કોન્ટેક્ટ કરજો. આ છે cream white colour, off white colour છે અને રામા કલરની બોર્ડર છે અને આમાં બ્લાઉઝ ને પાલવ પણ બહુ મસ્ત છે. જો આ પાલવ છે, આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે. આ બ્લાઉઝ છે, લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો સરસ લાગે, નાનો મોટો પ્રસંગ કે સમાજમાં જમવા જવું હોય તો પણ મસ્ત લાગે. તો ખુશી ફેશન હબમાં સરસ કલેક્શન આવ્યું. જો કોઈની લેવી હોય તો કોન્ટેક્ટ તાત્કાલિક કરજો. આવે એવી વયું જાય હાડીયું. જો સ્ટોક ક્લિયર કરવાનો વારો આવતો જ ને, એટલો ખજાનો કે બધી સાડી વહી જાય તાત્કાલિક. જો આ બધી આવી જ છે અત્યારે, ઓર્ડરની જ છે આ સાડી. તો આ છે એકદમ કોફી કલર છે અને વચ્ચે છે એ બદામી કલર જેવી છે અને જરીની આમાં પ્રિન્ટ આપેલી છે સરસ. ને કાપડ તો ફૂલ જવાબદારી વાળું ને આપણી ધોઈએ તો પણ ખરાબ ન થાય. આ છે બ્લુ કલર, રામા કલર અને મેથિયા પીળા આમાં ફ્લાવર છે અને બ્લુ બોર્ડર છે. તો બ્લુ બોર્ડરમાં આનું બ્લાઉઝ બહુ મસ્ત છે. જો આ બ્લાઉઝ છે ને આ છે આપણો પાલવ. જો બહુ સરસ છે. સાડીમાં કઈ ન ઘટે. આપણે ગમે એ સાડી આખું વિશે તમે ઓર્ડર કરે હો ના એવા કલેક્શન છે. જોવો તો આમાં શું ઘટે. આ જોવો તમે, એકદમ ઇંગ્લિશ કલર છે સરસ અને અહીંયા જરીનો પટ્ટો આપેલો છે અને આ છે વાદળી કલર અને આમાંય ફ્લાવર છે. બહુ કોમ્બિનેશન મસ્ત છે. વાદળી અંદર વેલ વેલ વાળું અને નાના નાના બુટા છે. બહુ સરસ છે આ સાડી. જે પેલો વ્યુઅર છે ને એ જ આ સાડી પસંદ કરીએ, એટલી સરસ સાડી છે. આ પણ રામા છે ને ઓફ વ્હાઈટ કલર છે. જો જો બહુ સરસ સાડી છે, એકદમ મસ્ત, થોડી ક્રીમ ઉપર છે અને રામા કલરની બોર્ડર આપેલી છે અને આમાં કેરી કેરીની ડિઝાઇન છે સરસ, એકદમ મસ્ત છે. આ છે એકદમ રાણી કલર, ફૂલ રાણી કલર. જો આપણે લગ્નમાં પહેરી હોય તો પણ મસ્ત લાગે. ને આ છે એનું બ્લાઉઝ, બહુ મસ્ત બ્લાઉઝ છે અને પાલવ પણ સરસ છે. તો કોઈને જોતી હોય તો કેજો, ફોટા પણ આપણે નાખી દઈએ અને તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. ખુશી ફેશન હબનો આમાં નંબર એ આપણે આપેલા છે. તો સાડીઓ તો ખૂબ ખજાનો છે. આવો બધાય ખુશી ફેશન હબની મુલાકાત માટે. આ છે રેડ લાલ કલર, એકદમ સરસ. આપણે લગ્નમાં પહેરી હોય ને તો એ પણ પૂછે. અને ફ્લાવર છે એકદમ અને જરીની બોર્ડર પણ છે અને બહુ મસ્ત સાડી છે. કાપડ તો એકદમ સ્મૂથ છે, આપણે પહેરતા કંટાળો ન આવે, લગ્ન પ્રસંગમાં લાગે પણ બહુ સરસ લાગે.
આ પણ વાદળી કલર છે અને આમાંય પણ બહુ સરસ ડિઝાઇન આપેલી છે, ફૂલ એકદમ જો રૂપારા પાંદ પાંદની વાળી વેલ અને નીચે બોર્ડર આપેલી છે અને વાદળી, ઘાટો વાદળી કલર છે. અને તમે ક્યાંય લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે. અને તમને કોક પૂછે કે કઈ દુકાનની સાડી છે, તો આપણી દુકાનનું નામ છે ખુશી ફેશન હબ. તો ખુશી ફેશન હબમાં કોઈને પણ પૂછો અને નંબર પણ આમાં આપેલા છે, તો કોન્ટેક્ટ કરીને આવો. તો આપણી હાવ સેલી દુકાન છે. મારું ઘર જોયું હોય તો સામે છે, નકર ડોક્ટર ચંદુભાઈના દવાખાના વાળી ગલીમાં આપણી દુકાન છે. તો તમે શોપ માટે વિઝિટ કરવા માટે ચોક્કસ આવો જરૂરી ને મુલાકાત પણ કરો. આ છે દુધિયા અને બ્લુ કલરની બોર્ડર છે. બહુ મસ્ત કલેક્શન છે. જો તમે કેટલું સરસ છે. આ પીસ તમને બતાવું. આ છે બ્લાઉઝ. આ તમને બતાવવા જેવું છે, કારણ કે હું તમને ખોલીને બતાવી દઉં. આવી રીતે એકદમ સરસ બ્લાઉઝ પણ આવે, ફ્લાવર છે, જરીની લાઇનિંગ પણ બહુ મસ્ત છે. અને એનો પાલવ તમે જોવો, જો પાલવ કેટલો મસ્ત પાલવ છે કે આપણે જોતા ગમે. મારા જીવન તો રોજ રોજ હાડિયું ગમે, પણ ખજાનો છે હાડિયુંનો. કેટલીક સાડી હું તો ફોલ શેડા કરાવે કરાવે પૈસા દઈ દે ને ઠીકે ગઈ, એટલે હાડિયુંનું વારો કરાય એવું ડ્રેસ પેર કુર્તી પણ આપણે ચાલુ કરી, તો આપણે ઈ પણ લીહું. પણ આમાં સાડીઓ તો બહુ મસ્ત છે, એક જોતા એક ભૂલો. ને હજે તો જોવો તમે, આ બધી હાડિયું જ છે. જો આ હાડિયું તમે જોવો, આ ઢગલા બંધ હાડિયું પડ્યું. તો આપણી હજે આવતો વિડીયો આપણી પાર્ટ 2 નો વિડીયો પણ બનાવ્યો, ઈ પણ તમે આમાં રોજે રોજ લાઈક ની શેર ની સબસ્ક્રાઇબ જરૂર કરજો. એટલે તમને છે ને નવા નવા વિડીયા જોવાય મળે. બેલ આઇકન બટન દબાવજો એટલે આપણા ખુશી ફેશન હબના વિડીયા જોવા મળે. તો સારું, તો સીતારામ.